તો આગળ નજર કરીએ મહત્વના સમાચાર પર. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે વડોદરાથી. મહત્વના સમાચાર પર નજર કરીશું. ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે જે ધમકીભરો વિડીયો વાયરલ થયો છે, મધુ શ્રીવાસ્તવે મતદાતાઓને ધમકી આપી એ મામલે વિડીયો વાયરલ થયો હતો. રાજ્ય ચૂંટણી પંચે વડોદરા ચૂંટણી વિભાગ પાસે તે અંગેનો રિપોર્ટ માંગ્યો છે. તો વડોદરા ચૂંટણી પંચ પાસે રિપોર્ટ માંગ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર પ્રશાંત પટેલ ચૂંટણી પંચમાં ફરિયાદ આવશે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા રૂપેશ પાસેથી. રૂપેશ, ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે ધમકી આપી હતી, તે વિડીયો વાયરલ થયો હતો, તે અંગે રિપોર્ટ માંગવામાં આવ્યો છે. શું વિગત મળી રહી છે?
જી ચોક્કસ, જે રીતે વડોદરા લોકસભામાં ક્યાંક ને ક્યાંક ભાજપને એવું લાગી રહ્યું છે કે પોતે હવે જીતના પ્રબળ દાવેદાર છે, તેમ તેમ હવે તેમના ધારાસભ્યો અને અધિકારીઓ અને નેતાઓ પણ હવે બેફામ બની રહ્યા છે, બેફામ વાણી વિલાસનો ઉપયોગ કરી રહ્યા છે. ગત ત્રીજી તારીખના રોજ જે પ્રમાણે વાઘોડિયાની અંદર એક સભાની અંદર જે રીતે મધુ શ્રીવાસ્તવ ભાજપને વોટ નહીં આપો તો જોઈ લેવાની જે રીતે ધમકી આપી, તે વિડીયો વાયરલ થયા બાદ કોંગ્રેસના જે ઉમેદવાર છે પ્રશાંત પટેલે આ મામલાને ગંભીરતાથી લીધો છે અને હવે તેઓ આ મામલાને ચૂંટણી પંચ સમક્ષ પણ લઈ જવા માંગી રહ્યા છે, કારણ કે જે રીતે મતદારોને ધમકીઓ આપવામાં આવી રહી છે, લોકશાહીનું હનન જરૂર કહી શકાય. જી
જી રૂપેશ, આભાર માહિતી આપવા માટે.